સ્વાગત છે તમારો અમારી ચેનલમાં. આજે તારીખ સોળ જાન્યુઆરી અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો માવઠું માવઠું થઈ રહ્યું છે. સોશિયલ મીડિયામાં કયા સમયે આવશે માવઠું તેમજ કેટલા પ્રમાણમાં થશે, શું માવઠાથી રાહત મળશે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં, તેને લગતી સંપૂર્ણ વાત કરીશું. માવઠા વિશેની તાજી અપડેટ જોઈ લેજો મિત્રો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અવશ્ય. તારીખ સોળ અને રાતના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો વાદળોનું પ્રમાણ છે અરબ સાગરમાં જોવા મળી રહ્યું છે. સાથે સાથે કચ્છ અને પાકિસ્તાનના દરિયાકાંઠે પણ વાદળો છે એ જોવા મળી રહ્યા છે. પરંતુ હાલ સોળ તારીખના રોજ તેમજ સાથે સાથે વાત કરીએ સત્તર તારીખની, તો સત્તર તારીખના રોજ પણ માવઠું છે એ ક્યાંય પણ જોવા નહીં મળે. ફક્ત છે વાદળછાયું વાતાવરણ છે એ કચ્છના વિસ્તારમાં જોવા મળશે, જેમાં નલિયા તેમજ ભુજ વિસ્તાર આસપાસ તેમજ ખાવડા આસપાસ, આ ઉપરાંત ગુજરાત અને પાકિસ્તાનની બોર્ડરની આસપાસના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અને પવનની વાત કરીએ તો પવન એકંદરે પશ્ચિમ તેમજ ઉત્તરનો પવન છે એ જોવા મળશે મિત્રો. સાથે સાથે અરબ સાગરમાં સારું એવું વાદળનું પ્રમાણ જોવા મળશે મિત્રો. ત્યારબાદ સાંજની વાત કરીએ તો કચ્છના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે એ ખાસ સત્તર તારીખના રોજ જોવા મળશે, જેના વિશે ના નહીં કહી શકાય. ગાંધીધામ તેમજ ભુજ, આ ઉપરાંત વાત કરીએ તો અંજારની આસપાસના વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ અને થોડી અસ્થિરતા જોવા મળશે. પરંતુ ખેડૂતો માટે કોઈ ચિંતાના સમાચાર નથી કે સત્તર તારીખના રોજ છે માવઠું જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વધીએ અને ધીરે ધીરે આપણે અઢાર તારીખની વાત કરીએ તો અઢાર તારીખના રોજ છે એ વહેલી સવારે થોડા પ્રમાણમાં ઝાકર આવશે, કારણ કે પવનો છે એ ઉત્તર પશ્ચિમ હોવાને કારણે ઝાકરનું પ્રમાણ વધશે. સાથે સાથે વાત કરીએ તો બપોરના સમયે છે એ સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ છે એ ધીરે ધીરે જોવા મળશે મિત્રો, જેમાં જૂનાગઢ જિલ્લામાં, આ ઉપરાંત વાત કરીએ તો ભાણવડ, સાથે સાથે પોરબંદર, દ્વારકા વિસ્તારમાં, ગોંડલ, અમરેલી વિસ્તારમાં વાદળો છે એ જોવા મળશે મિત્રો. આ તરફ વાત કરીએ તો સુરેન્દ્રનગર તેમજ ચોટીલા વિસ્તારમાં, જસદણમાં, સાથે સાથે અમદાવાદ તેમજ મહેસાણાના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ છે મિત્રો જોવા મળશે. પરંતુ અમુક જ વિસ્તારમાં ફક્ત છાટાછૂટી થાય તેવો માહોલ જોવા મળશે, એનાથી વિશેષ વધુ પ્રમાણમાં કંઈ નહીં જોવા મળે, એટલે ખેડૂતો માટે સારા સમાચાર ગણાવી શકાય. અને અઢાર તારીખના રોજ સાંજના સમયે પણ વાદળો જોવા મળશે અને ફક્ત છાટાછૂટી જોવા મળશે, જેનાથી કોઈ ખેડૂતને નુકસાની છે એ જોવા નહીં મળે મિત્રો અઢાર તારીખના રોજ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો વીસ જાન્યુઆરીના રોજ ફરીથી છે વાદળો જોવા મળશે, સાથે સાથે પવનો છે એ ઉત્તરના જોવા મળશે, જેના હિસાબે છે ઠંડીના પારામાં પણ થોડો વધારો થશે. હાલ જે ઠંડી જોવા મળી રહી છે તેના કરતાં એક બે ડિગ્રી વધારો થશે અને ત્યારબાદ છે ફરીથી ઘટાડો થશે અને ત્યારબાદ આગળના દિવસોમાં તારીખ ત્રેવીસથી ફરીથી ઠંડીમાં વધારો થશે તેવું વાતાવરણ છે એ જોવા મળશે મિત્રો. વીસ તારીખની વાત કરીએ તો કચ્છના વિસ્તારમાં છે ખાસ કરીને એક સામાન્ય પશ્ચિમી વિક્ષોભના હેઠળ છે એ વાદળો જોવા મળશે મિત્રો, પરંતુ એકવીસ તારીખના રોજ છે એ એકંદરે વાતાવરણ છે એ ચોખ્ખું જોવા મળશે, કોઈપણ પ્રકારની એક્ટિવિટી જોવા નહીં મળે. પરંતુ મહારાષ્ટ્રના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને ઘણા વિસ્તારોમાં છાટાછૂટી છે એ એકવીસ તારીખના રોજ જોવા મળશે મિત્રો. આ તરફ નજર કરીએ તો એક પશ્ચિમી વિક્ષોભ છે એ મજબૂત થઈને આવી રહ્યું છે, જેના વિશે સોશિયલ મીડિયામાં વધારે પ્રમાણમાં ચર્ચા થઈ રહી છે. આ પશ્ચિમી વિક્ષોભ છે એ બાવીસ તારીખથી રોજ થઈ બાવીસ તારીખથી છે એ ભારતને અસર કરતા થશે, જેના હિસાબે જમ્મુ કાશ્મીરના વિસ્તારમાં તમે જોઈ શકો છો ઘાટા વાદળો અને બરફ વર્ષા અને અમુક વિસ્તારોમાં કરા સાથે વરસાદ છે એ જોવા મળશે મિત્રો. અને આમ પશ્ચિમી વિક્ષોભની અસર અને વાદળોની અસર છે રાજસ્થાન સુધી થવાની છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ત્રેવીસ તારીખના રોજ છે જેની અસર છે ખાસ કરીને આ પશ્ચિમી વિક્ષોભની અસર છે એ રાજસ્થાન તેમજ મધ્યપ્રદેશ અને કચ્છના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં થશે, પરંતુ કોઈ માવઠાની શક્યતા હાલ જોવા મળતી નથી. ફક્ત અને ફક્ત વાદળો અને છાટાછૂટી જોવા મળશે મિત્રો. એટલે એમ કહી શકાય કે ત્રેવીસ તારીખના રોજ જે આગળના ચાર્ટમાં હવામાન ચાર્ટ બતાવતા હતા તે મુજબ ઘટાડો થઈ રહ્યો છે માવઠાની તીવ્રતામાં. ફક્ત વાદળો છે એ ત્રેવીસ તારીખના રોજ બતાવી રહ્યા છે, જેમાં અમુક વિસ્તારમાં છે એ માવઠું થઈ શકે છે, જેમ કે ખાસ કરીને રાજસ્થાનના વિસ્તારોમાં, પરંતુ ગુજરાતમાં છે એ ફક્ત ત્રેવીસ તારીખના રોજ સીમિત વિસ્તારમાં છાટાછૂટી જોવા મળશે. આ તરફ નજર કરીએ તો ચોવીસ તારીખથી ફરીથી એક પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેલી છે, જેના વિશેની પુષ્કળ અને વધુ માહિતી અને સચોટ માહિતી અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.